સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સિહોર તાલુકાના ઘાંઘળી ગામે થયેલી વૃદ્ધની હત્યા અંગે સિહોરના પ્રાંત અધિકારી તેમજ પોલીસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
તે છે ને ભૂદેવ, આખું ગામ ભૂદેવનું છે.
પાંચ જ વ્યક્તિ કીધા છે.
પાંચ જણા જ છે, બધા એક એક માં ઉભે છે.
પાંચ જ જણા જવાનું. એ તને ખાલી પાંચ
પાંચ જણા જજો ભાઈ, નગર એક પાછા.
હવે ઘાંઘલીની અંદર એક વૃદ્ધાની હત્યા કરવામાં આવી છે, એટલે આ એક અશોભનીય બનાવ કહેવાય. અને આની અંદર ઉચ્ચ સ્તરે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી સરકારશ્રીને વિનંતી છે કે આવી યોગ્ય તપાસ કરાવી અને જે દોષી હોય એની સામે યોગ્ય પગલાં લઈ ફાસ્ટ ટ્રેકમાં આનો કોર્ટ ચડાવી દોષી હોય એને કડકમાં કડક સજા કરવી, આવી અમારી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજની માંગણી છે સાહેબ. અને આ અશોભનીય ઘટના તો કહેવાય, પણ દરેક સમાજ માટે અશોભનીય ઘટના કહેવાય કે કાયદો ને વ્યવસ્થા દિવસે દાડે કથળતી જાય છે, એનું કોઈ સુદૃઢ આયોજન કે એમાં એને સફળતા નથી મળતી. આવા આરોપીને ઝડપીમાં ઝડપી પકડવા જોઈએ અને દોષી હોય એને દોષી ઠેરાવી અને કોર્ટની અંદર એને આકરામાં આકરી સજા આપવી જોઈએ, આવી અમારી માંગ છે.
સખતમાં સખત કલમો લગાવીને એને વધારે વધારે સજા થાય, કારણ કે આ એક માનવ સમાજ માટે બહુ ખરાબ કૃત્ય કહેવાય. આ દોષીઓને ક્યાંય બક્ષાય નહીં, એવી કોઈ લૂપહોલથી છૂટી ન જાય એવું સરકાર પાસે.
સો ટકા અમારા અમારા તરફથી પ્રયત્ન એવા રહેશે. અને મેં જીતુભાઈને પહેલાંય કીધું છે કે તમે અમને સપોર્ટ કરશો આની અંદર, કોર્ટની અંદર, તો આ વ્યક્તિને એકસો દસ ટકા સજા આની અંદર હશે, બરોબર?
જી જી, બસ બસ બસ, અમારી પાસે આટલી જ અપેક્ષા છે.
અને આ તમે અત્યારે લખી લેજો, આ એક પ્રશ્ન હશે તો એકસો દસ ટકા હશે આની, બરોબર?
બહુ સરસ.
કડકમાં કડક કાર્યવાહી.
હાજી હાજી, જય મહાદેવ. આ સાથે જણાવવાનું, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગર જિલ્લા દ્વારા જે તારીખ શનિવાર આઠ તારીખના રોજ, આઠ માર્ચના રોજ ઘાંઘળી મુકામે જે એક વૃદ્ધાની હત્યા થઈ છે, એ હત્યાના ફોરેન્સિક રિપોર્ટમાં ડૉક્ટરનું પ્રાથમિકપણે એવું માનવું છે કે આ હત્યા, રેપ અને મર્ડરનો કેસ હોય એવું લાગી રહ્યું છે. તો આ સંદર્ભે આજે અમે પ્રાંત અધિકારી સાહેબ, પોલીસ અધિકારી સાહેબ અને જે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ઝીરો ટોલરન્સથી ચાલી રહ્યા છે માનનીય ગૃહ પ્રધાન આપણા હર્ષભાઈ સંઘવીને આ નિવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે આ કેસમાં ખૂબ જ ઝીણવટભરી તપાસ કરી અને જે ગુનેગારો દોષિત હોય, કારણ કે આ ગુનો એવો છે જે સમગ્ર માનવ સમાજ માટે આ ગંભીર ગુનો કહેવાય, તો આમાં ખૂબ ઊંડી તપાસ કરી અને જે ગુનેગારો છે એને આકરામાં આકરી સજા થાય, જેથી બીજા લોકો આનો દાખલો લઈ શકે અને આવા ગુનાઓ કરતા રોકાઈ શકે અને ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા જે સુદૃઢપણે જળવાવી જોઈએ એ જળવાય એવી અમારી આ વિનંતી સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી દ્વારા આમાં યોગ્ય પગલાં લેવાય એવી અમારી વિનંતી છે. જય મહાદેવ, જય પરશુરામ.